Kathiyawadi થાળી આવી.
સલાડ આપજો ને થોડોક બધા.
એ હું દાળ છે? ઓકે, ચટણી,
ભરતું છે.
ભરથું. હમ અચ્છા, કાજુ ગાંઠિયા આવી રીતના છે એમ. તો રાતના સાડા બાર વાગે કોન્સર્ટ પતાવી અને જો લેસ્ટરના મેલ્ટોન રોડ ઉપર આવી ગયા છીએ ગોળા ખાવા. રાતના સાડા બાર વાગે જો ધમાચકડી બોલે છે ભાઈ લેસ્ટરમાં. સોડા સેન્ટર ને આગળ ગોલા સેન્ટર, જમાવટ છે. હાલા ઇન્ડિયા આપણે ઓલા અમરેલીનું મને યાદ આવી ગઈ. બોલ, અમરેલીની યાદ આવી ગઈ હો. મને અમરેલીની યાદ આવી ગઈ. ખબર ક્યાં રાતે ગોળા ખાવા ગયા ને આ લોકો મળવા આવ્યા હતા. હે,
તમારે કયો કેપેજી સ્પેશિયલ ખાવું છે?
જે સારું હોય ઈ જમાય ને. પ્રોપર ગોળીવાળી સોડા છે, ગોળી સોડા. વાહ, પ્લાસ્ટિકની છે. આપણે ઇન્ડિયામાં એ કાચની આવે ને આ પ્લાસ્ટિકની છે. ગોળીવાળી સોડા આવી ભાઈ. હાઈટ, મજે મોજ. હા, એ પ્રોપર ઇન્ડિયા હો, પણ કાંઈ ન ઘટે. લે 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 લે, પટેલમાં સોડા પીતા એવું લાગે.
લો.
લે લે, અરે લે,
હા, પીઓ, પાછી આપણે બીજી લેવું.
ના, હવે નહીં હો, બસ ગોલો નહીં.
ગોળો નહીં ખવાય પછી. પીજા પીજા, તું પીજા.
લો લો.
હા, એમ લાગે ભલે ઇન્ડિયામાં લારી ઉપર સોડા પીતા હોય ને એની જેવી લાગે, એવી જ છે ટેસ્ટ.
હા, એવું જ છે ને, લારીમાં આવે એવી.
થોડો મસાલો નાખો.
ના, હવે પછી ગોલો નહીં ખવાય.
મારે તો આમેય નથી ખાવાનો.
તાર નથી ખાવો?
હું સોડા જ પીવું અને પછી આનામાંથી. હા,
જીરા મસાલા.
પી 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 પી.
અરે પીવો, આમ ચાખવાની હોય, પીવાની નથી, ચાખવાની છે.
હમ મસ્ત હે.
ચાખો એકાદ ઘૂંટડી.
પછી હું નહીં ખાય.
ટુ મેંગો આઈસ વિશે.
હા.
મેંગો આઈસ, વાહ.
ત્યાં જ આપું, ત્યાં જ આપું, ત્યાંથી પાણી લઈ લો.
Thank you. હા, બીજો કયો આવ્યો?
આ તમારું કસ્ટમાઇઝ આવી જશે, કાલા ખટ્ટા એન્ડ કચ્ચા.
હા. આમ.
હમ હાલો, ઉપાડો.
ટુ એક કેજી સ્પેશિયલ.
હાલો.
મેંગો અને આ કેવો છે?
કચ્ચા આમ કાલા ખટ્ટા.
કચ્ચા આમ કાલા ખટ્ટા.
આ ત્રીજો બીજો મંગાવો તો ને.
નહીં,
ટેસ્ટ
એ
લે પકડ.
કરાય.
એમાંય ઓલામાં બધામાં ચોકલેટ આવશે.
હાલો હાલો, ટેસ્ટ કરો, ખાઓ ખાઓ. બીજું શું?
એટલે એટલે
તો બધાની કમ્પ્લેન હોય છે કે હર્ષાબેન નથી આવતા, તો આજે અહીંયા રહ્યા હર્ષાબેન.
ગયા પણ આવી ગયા એમ ગોલો ખાવા.
અમરેલીના રામશ્યામના ગોળા યાદ આવી ગયા આજે ને? આપણે ભેગા જ ખાધા હતા.
અંબાલા અહીંયા.
હા.
એ ટેસ્ટ કરો.
ગોળાની જમાવટ.
અમદાવાદ ગુજરાતની યાદ આવી જાય.
હમ
અમદાવાદની, એની રાજકોટની, સુરતની યાદ આવી જાય એટલે રાતે ગોલા ખાવા નીકળે લોકો.
હમ સુરતમાં બહુ
હમ.
એની વાત થાય.
કોવેન્ટ્રી હોય કે નહીં, બાર વાગે ને એટલે આવી જાય.
કેટલા વાગ્યા લગી ખુલ્લો હોય? બે વાગ્યા લગી? હા, હે,
એક દોઢ, એક દોઢ.
ફ્રાઈડે એટલે મોડે ઉઠી.
એક દોઢ.
નહીં નહીં, ડેઈલી.
હા, હમ હમ આના પછી એ ખાવું.
પેલા પાણીપુરી ખવાય પછી.
જો રાતનો દોઢ વાગ્યો છે તો હજી પાનનો ગલ્લો ખુલ્લો છે લેસ્ટરમાં. પાણીપુરીનો સ્ટોલ અંદર લઈ લીધો.
उनके उधर कोवेंट्री में एक सौ साठ मैंगो
હા, કે જો જમાવટ છે, મીઠા પાન બાન બને છે ને વાહ વાહ જેવું. એકસો પાંત્રીસના માવાન
chips chips.
ભરીનો ઢગલો છે. સોડાય મળે છે બધી અલગ અલગ ફ્લેવરની ઇન્ડિયામાં આવે એવી. બાલાજી, જમીના ફૂડ.
એકથી એક શોપ, એક શોપ એવી બાકી વચ્ચે નથી કંઈ બીજું હોય, બધી ખાણીપીણીની શોપ છે પહેલેથી છેલ્લે લગી. જમાવટ છે. જલારામ સ્વીટ, મોમો, એ કેજી પાન, એ કેજી સોડા સેન્ટર. હાલો હાલો એલા, હવે ઘરે હાલો, ઘરે હાલો. બસ, તો ચાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. લેસ્ટરની મોજ અને કરતા રહીશું આવી મોજને જલસા કરાવતા રહીશું. Thank you very much, thanks for watching my.